ગુજરાતના રાજકારણમાં છેલ્લા ઘણા સમયથી ગરમાવો આવ્યો છે. એમાં પણ આપણે જોયું હતું કે હવે જ્યારે સરકારના મંત્રીમંડળનું વિસ્તરણ થઈ ગયું છે અને આ જ મંત્રીમંડળની અંદર ઘણા બધા એવા યુવા ધારાસભ્યો છે કે જે લોકોને મંત્રી બનવાનો તક આપવામાં આવ્યો છે અને એમાંનું જ એક નામ એટલે કે Amreli ના ધારાસભ્ય Kaushik Vekriya. કૌશિક વેકરિયાને આ વખતે ખૂબ મોટી જવાબદારી સોંપવામાં આવી છે અને એ સમયે જ્યારે તેઓ Amreli પહોંચ્યા હતા એ જ સમયે Dileep Sanghani નું પણ એક મોટું નિવેદન સામે આવ્યું છે. તેની સાથે કૌશિક વેકરિયાએ મંત્રી બન્યા બાદ શું કહ્યું છે તેના વિશે વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. નવા મંત્રીમંડળમાં રીટેક મંત્રીમંડળનું વિસ્તરણ થયા બાદ અત્યારે હાલ જે મંત્રીઓ છે તે ધીરે ધીરે કામે લાગ્યા છે, જે પોતાનું ગામ છે, પોતાનું વતન છે ત્યાં જઈ રહ્યા છે. ત્યારે જ્યારે હવે Amreli ની અંદર જૂથવાદ વધ્યો છે, આપણે જોતા આવ્યા છે કે ભારતીય જનતા પાર્ટીના અંદરો અંદરના ડખા છે એ પણ ત્યાં ખૂબ વધી રહ્યા છે. Amreli નું રાજકારણ ગરમાયું છે. એવામાં Amreli ના ધારાસભ્ય Kaushik Vekriya છે, એમને મંત્રી બનાવવામાં આવ્યા છે, એ ત્યાં પહોંચ્યા હતા અને ખાસ કરીને Kaushik Vekriya દ્વારા પણ કહેવામાં આવ્યું છે કે રૂપાલા સાહેબનો વારસો મને મળ્યો છે અને આપ બધાના આશીર્વાદ મને મળતા રહે. તેની સાથે પ્રદેશ અને રાષ્ટ્રીય નેતૃત્વએ જવાબદારી સોંપી છે તેમાં તે મહેનત કરશે એવી પણ વાત તેમના દ્વારા કહેવામાં આવી છે. ખાસ કરીને Dileep Sanghani છે, એમના દ્વારા પણ એવું કહેવામાં આવ્યું છે કે કૌશિક વેકરિયાને જવાબદારી આપણા જિલ્લાના જવાબદારી છે. ખાસ કરીને ક્યાંક ને ક્યાંક તેમને શિખામણ આપી હતી, શીખ આપતા હતી અને જે કાયદાની અને જે બાબતોની વાત છે એ પણ તેમના દ્વારા કરવામાં આવી હતી. વધુમાં વિષયને લઈને Kaushik Vekriya અને Dileep Sanghani બંને શું કહ્યું સાંભળીએ.
તંત્ર નથી, સહકારથી સંબંધ સૌની રોજગારી માટે જે યોજનાઓ બનાવી છે, આ યોજનાઓનો મારફત તમામ ગ્રામ્ય કક્ષાએ કેવી રીતે રોજગારી સુનિશ્ચિત સુરક્ષિત કરવી એ સહકારી ક્ષેત્રનું કામ છે. પરંતુ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા સમાજના ગમે એવા પ્રસંગોએ એની વચ્ચે ઊભો રહી, ચાહે કુદરતી આફત હોય, ચાહે કૃત્રિમ આફત હોય, ભૂકંપ હોય કે કોઈ સંજોગે સમાજની જરૂરિયાતો હોય, એ પ્રમાણે કાર્યકર્તા એની વચ્ચે જઈને ઊભો રહે છે. અને એના કારણે છેલ્લા પચીસ પચીસ વર્ષથી ગુજરાતે ભાજપમાં ભરોસો મૂક્યો છે. એ ભરોસાને પાર કરવાની જવાબદારી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ તો નિભાવે છે, પણ એની ઓળખ એનું નેતૃત્વ કરતા જે જવાબદારી લેતા હોય એની હોય છે. આજે કૌશિકભાઈ માત્ર Amreli જિલ્લાનું નેતૃત્વ કરે એવું નહીં, જ્યારે ગુજરાત સરકારના મંત્રી બન્યા છે ત્યારે Amreli ના છે એનું ગૌરવ લઈ શકીએ, પરંતુ કાનૂની વિભાગ, સંસદીય વિભાગ એવા અઘરા કામ છે, કારણ કે સંસદીય ક્ષેત્રના કામમાં વિધાનસભાને સુચારુ ઢંગથી ચલાવવી માથે બરફ રાખીને કામ કરવું પડે ત્યારે એમાં સફળતા મળતી હોય છે. અને આવા યુવાની જોમ યુવાની સમયે આવી જવાબદારી આવે ત્યારે ડબલ સાવધાનીપૂર્વક આ કામ સંભાળવું જોઈએ, એવી જવાબદારી એમના ઉપર સોંપી છે. વ્હીપ તરીકે જવાબદારી નિભાવી એટલે પ્રાથમિક કાર્યવાહીનો એમનો અંદાજ છે, એમાં ચોક્કસ સફળ મળશે. કાનૂની માત્ર કાનૂની શબ્દ આવે એટલે એક વિભાગ નથી, રાજ્યના તમામ વિભાગોમાં કોઈ પણ પ્રકારે કાનૂની વિધિ કરવાની છે ત્યારે એમના અભિપ્રાયથી માંડીને એના નિર્ણયો લેવાની અને જે તે વિભાગને એના સૂચનો આપવાની થી માંડીને કોર્ટમાં કોઈ પણ વિભાગની કાર્યવાહી થતી છે એને મંજૂરી આપવાની, હાઈકોર્ટ કે સુપ્રીમ કોર્ટ કે નીચેની કોર્ટના કેસોની અપીલો કરવાની કે નહીં કરવાની, આ બધી પરિસ્થિતિમાં ખૂબ કઠિનાઈવાળું કામ છે. એવી જવાબદારી પણ એક જુવાનના કારણે જ એમને સોંપી છે કે મુજાગરો કરીને પણ કામ કરવું પડે, ફાઇલો જોવી પડે, એનો અભ્યાસ કરવો પડે. એવી સરસ મજાની જવાબદારીઓ જ્યારે આપણા જિલ્લા સ્તરે આવી છે ત્યારે ચાર વાગ્યાના બધા બેઠા છે. ઘણી વાતો સરકારની અને કૌશિકભાઈની થઈ શકે. એક યુવાન છે, એની સફળતા એ આ જિલ્લાની સફળતા છે. એટલે સાવધાનીપૂર્વક અહીંયા હું નિકટનો હું દૂરનો આ ભાવ કોઈ જગ્યાએ કોઈ કાર્યકર્તાને પ્રતીતિ ન થાય એની જવાબદારી પણ એમની રહેશે. અને એમને વિશ્વાસ છે કે ભારતીય જનતા પાર્ટીના શીર્ષ નેતૃત્વના માર્ગદર્શનમાં આ સફળતાપૂર્વક પાર પાડશે અને સફળ થાય એની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. વંદે માતરમ. અનુભવે એના અનુસંધાને આજે આપણે સૌ એમના અભિવાદન કાર્યક્રમમાં ઉપસ્થિત છે. ભારતીય જનતા પાર્ટી શરૂઆતથી આ જિલ્લામાં કેશુભાઈ હતા ત્યારે અને નરેન્દ્રભાઈ હતા ત્યારે એક સૌ વિશેષ લાગણી લઈને Amreli જિલ્લાના કાર્યકર્તાઓની પીઠ થાપડીને હંમેશા સરસ રીતે મદદ કરી રહ્યા છે. ગઈ અડધી ટર્મમાં આપણે સૌ ખાલીપો અનુભવતા હતા. એ ગઈકાલે મંત્રીમંડળના શપથ જ્યારે થયા ત્યારે ખાલીપો આપણે પૂર્ણતાની દિશામાં અનુભૂતિ કરી. મિત્રો, નરેન્દ્રભાઈના નેતૃત્વમાં સમગ્ર દેશ અને દુનિયામાં ભારતની એક અલગ છબી બની છે.
આઝાદીના પંચોતેર વર્ષ પછી કેન્દ્ર સરકારમાં અલગ સહકારી મંત્રાલય બનાવ્યું અને એની જવાબદારી પ્રથમ સહકાર મંત્રી તરીકે અમિતભાઈ શાહને સોંપી. નરેન્દ્રભાઈ સહકારથી સમૃદ્ધિનો નારો આપ્યો. આ નારાને સિદ્ધ કરવા માટે અનેક યોજનાઓ સાથે દેશભરમાં સમાનતાથી સહકારી પ્રવૃત્તિ કાનૂની રીતે ચાલે તો મોડલ બાયલોજ બનાવીને આખા દેશમાં એક સમાનતાથી કામગીરી શરૂ કરી.
આજના કાર્યક્રમમાં આપણી વચ્ચે ઉપસ્થિત ઇફકોના ચેરમેન આદરણીય વડીલ શ્રી દિલીપભાઈ સંઘાણી સાહેબ, એવા જ આપણા સૌના વડીલ રાજકોટના સાંસદ, પૂર્વ કેબિનેટ મંત્રી, આપણા સૌના વડીલ મોભી આદરણીય રૂપાલા સાહેબ, જિલ્લા ભાજપના પ્રમુખ ભાઈ શ્રી અતુલભાઈ, આપણા સાંસદ ભાઈ શ્રી ભરતભાઈ, ધારી વિસ્તારના ધારાસભ્ય ભાઈ શ્રી જેવીભાઈ, લાઠી વિસ્તારના ધારાસભ્ય ભાઈ શ્રી જનકભાઈ, પૂર્વ જિલ્લા ભાજપ પ્રમુખ ભાઈ શ્રી હિરેનભાઈ, એવા જ પૂર્વ જિલ્લા ભાજપ પ્રમુખ વડીલ શ્રી મનસુખભાઈ સુખડિયા સાહેબ, પૂર્વ પ્રમુખ ભાઈ શ્રી શરદભાઈ, પૂર્વ પ્રમુખ વડીલ શ્રી દિનેશ બાબા દિનેશ બાબા પોપટ, પૂર્વ પ્રમુખ વડીલ શ્રી પ્રાગજીભાઈ, પ્રદેશ બક્ષીપંચ મોરચાના મંત્રી ભાઈ શ્રી મયુરભાઈ, પ્રદેશ મહિલા મોરચાના મંત્રી બેન શ્રી ભાવનાબેન, મારી જેવા સામાન્ય કાર્યકર્તાને જે ખંભે બિહારીને પોતાનો પરસેવો રેડી અહીંયા સુધી પુગાડ્યા છે એવા તમામ કાર્યકર્તાઓનું નતમસ્તક વંદન કરું છું. રૂપાલા સાહેબ, મારે જૂના સ્મરણો બે ત્રણ યાદ કરાવવા પડે. બે હજાર આઠના સાલની અંદર હું દેવરાજિયા ગ્રામ પંચાયતનું ઇલેક્શન લડતો હતો. શરદભાઈ, દિલીપભાઈ કૃષિ મંત્રી હતા. ચૂંટણીના ફોર્મ ભરવાના થોડાક દિવસો બાકી હતા અને અમારે ગ્રામ પંચાયતનું ઇલેક્શન થતું હતું. માવજીભાઈ ગોલનો મને રૂપાલા સાહેબ ફોન આવ્યો, કૌશિક તું બેંકે આવ્યો, તારું કામ છે. હું બેંકે ગયો, એ ફોન જોવાની મને કે તારે ગ્રામ પંચાયતની ચૂંટણી લડવાની છે? કીધું હા. મને કે તારે ફોર્મ નથી ભરવાનું. તમે ના પડો, મારું કામ ફોર્મ નહીં ભરવું? એ બીજી કાંઈ ખબર નહોતી. મને કે દિલીપભાઈ ના પાડી છે, તો ચૂંટણી જીતાય એમ હોય તો ચૂંટણી આપણે લડવાની છે, બાકી લડવાની નથી. કીધું ચૂંટણી તો મારે લડવી છે. સાહેબ, માવજીભાઈ દિલીપભાઈ જોડે પાછી વાત કરી.
માવજીભાઈએ વાત કર્યા પછી દિલીપભાઈ કીધું, એવું કામ કરો, ગામમાંથી પાંચ દસ સમાજના આગેવાનોને બોલાવો, એમને પૂછી જુઓ, જો આગેવાન કહેતા હોય તો લડવા માટેનું નક્કી કરાવો. માવજીભાઈ બેંકે અમારા ગામના અશ્વિનભાઈ હાજર હતા, અલગ અલગ સમાજના આઠ દસ આગેવાનને બોલાવ્યા. એ આગેવાનોએ રાય આપી કે ચૂંટણી લડે તો વાંધો નહીં. હું કહેવા એ માગું છું, દિલીપભાઈની દ્રષ્ટિ ત્યારે એમણે જોયું હોય છે. પછી માવજીભાઈ મને આ પડી, મેં સાહેબ ગ્રામ પંચાયત ત્યારે ફોર્મ ભર્યું ઇલેક્શનમાં. અશ્વિનભાઈ મને શરદભાઈ એ ત્યાં ચૂંટણી લડાવવા દેવરાજજી આવ્યા હતા ને ચૂંટણીમાં ગ્રામ પંચાયતના વિજય બન્યો. બંને નેતાઓ બેઠા છે. પ્રથમવાર તાલુકા ભાજપના મહામંત્રીની જવાબદારી સોંપવામાં આવી, ત્યારબાદ તાલુકા ભાજપના પ્રમુખ તરીકેની જવાબદારી સોંપવામાં આવી, ત્યારબાદ જિલ્લા ભાજપના મહામંત્રી તરીકેની જવાબદારી સોંપવામાં આવી, ત્યારબાદ જિલ્લા ભાજપના પ્રમુખ તરીકેની જવાબદારી સોંપવામાં આવી ને એ પછી ધારાસભા લડવાનો પાર્ટી દ્વારા મોકો આપવામાં આવ્યો. આપ સૌના આશીર્વાદથી સરકાર અને પાર્ટીએ નાયબ દંડક તરીકેની જવાબદારી સોંપી. ખાસ કરીને રાષ્ટ્રીય ભાજપ અને પ્રદેશ ભાજપ શ્રેષ્ઠ નેતૃત્વનો હું હૃદયથી આભાર માનું કે બૂથના કાર્યકર્તા તરીકે કામ કરતા કરતા આજે સરકાર દ્વારા જે મંત્રીની જવાબદારી સોંપવામાં આવી છે, તમામ કાર્યકર્તાઓનો હૃદયથી આભાર માનવો પડે. અહીંયા બેઠેલા સ્ટેજ ઉપર સન્માનીય મંચનો આભાર માનવો પડે, કારણ કે જ્યારે હું ચૂંટણી લડતો હોઉં છું વિધાનસભાની બે હજાર બાવીસમાં, ત્યારે બધા જ કાર્યકર્તાઓ સમગ્ર જિલ્લાની અંદરથી જ્યાં પણ જેમને લાગતા વળગતા હતા એ બધા જ પોતાનો કોન્ટેક્ટ કરી Amreli વિધાનસભા જીતવા માટે, Amreli જિલ્લાની પાંચે સીટ જીતવા માટે હું જિલ્લા ભાજપના પ્રમુખ તરીકે જ્યારે પાંચે સીટ જીતા, અહીંયા બેઠેલા કાર્યકર્તાઓની મહેનતના કારણે આપણે જીતા હતા. હું તો નિમિત્ત હતો. જે રીતે જવાબદારી સરકાર અને પાર્ટી દ્વારા આપણે સોંપવામાં આવતી હોય છે મિત્રો, એ પ્રકારે નાગનાથ દાદાના શરણોમાં પ્રાર્થના કરું. દિલીપભાઈ હમણાં જે વાત કરી, કાયદો વિભાગ ખૂબ સમજવો પડે, ખૂબ એમનો અભ્યાસ કરવો પડે. રૂપાલા સાહેબ કાલે જ સાર સંભાળ્યા પછી પ્રથમ અધિકારીઓ સાથે બેઠક કરી. ભૂતકાળમાં દિલીપભાઈ પાસે કાયદા વિભાગ હતો, સંસદીય બાબતે દિલીપભાઈ પાસે જ હતું. એટલે આ વિસ્તારમાં એ જ વિભાગ પાસે આપને સરકાર અને પાર્ટી દ્વારા સોંપવામાં આવ્યા છે. પણ મને પૂરો ભરોસો છે કે અહીં બેઠેલા કાર્યકર્તાઓના આશીર્વાદ, સ્ટેજ ઉપર બિરાજમાન સૌ સન્માન્ય મંચના આગેવાનોના આશીર્વાદના કારણે એમાં હું સફળ થાવ એવી નાગનાથ દાદાના શરણોમાં પણ પ્રાર્થના કરું છું. કાર્યકર્તાઓની મહેનતના કારણે જે રીતે Amreli જિલ્લાની અંદર આજે સોળે કળાએ કમળ ખીલું છે, હું ખાસ કરીને બધા જ કાર્યકર્તાઓ, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, એ બધા જ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ છે, કોઈ વ્યક્તિના કે કોઈ આના કે આના એ કાર્યકર્તા નથી, માત્ર ને માત્ર ભારતીય જનતા પાર્ટીના જ કાર્યકર્તા છે. એ કાર્યકર્તા થકી આજે Amreli જિલ્લો વટવૃક્ષ બન્યો છે. ભૂતકાળમાં બધા જ આગેવાનોની મહેનત, જે રીતે ઓગણીસો નેવુંથી વાત કરવામાં આવી, આમ તો રૂપાલા સાહેબ તમારો વાળો વારસો મારામાં આવતો જાય, તમે જિલ્લા ભાજપ પ્રમુખ હતા, મને જિલ્લા ભાજપ પ્રમુખની જવાબદારી સોંપવામાં આવી. ધારાસભ્ય તમે લડ્યા, સાહેબ પેલા સાહેબ લડ્યા હતા, એ ફરી પાછું મારે આવ્યું. પણ આ બધાના આશીર્વાદ કાયમિક માટે મળતા રહે. પણ મિત્રો, જે પણ જવાબદારી સરકાર અને પાર્ટી અને આપણા પ્રદેશ નેતૃત્વ અને શહેર રાષ્ટ્રીય નેતૃત્વે આપણે જે સોંપી છે એમાં હું સો ટકા પૂરતી મહેનત કરીશ. પૂરતો લોકોને ન્યાય મળે, લોકો સાથેની કનેક્ટિવિટીમાં કે ગેપ ના આવે, વિભાગમાં પૂરતા પ્રયત્નો કરી અને સરકાર અને પાર્ટીને જશ મળે એ પ્રકારે મારા કાયમિક માટેના પ્રયત્નો રહેશે. ઋણ સ્વીકાર કાર્યક્રમમાં હું મારું ઋણ પૂરું કરવા માટે નહીં, પણ અહીં બેઠેલા તમામ કાર્યકર્તાઓના પરસેવાના કારણે આજે હું અહીં પહોંચી શક્યો છું. આપ સૌનો કાયમિક માટે ઋણી છું. કાર્યકર્તા થકી આ ભારતીય જનતા પાર્ટીનો આગેવાન ઉજળો થતો હોય છે, એ પ્રમાણે આપણે સૌ સાથે મળી અને મહેનત કરીએ અને ખંભે ખંભો મિલાવીને ભારતીય જનતા પાર્ટીને આગામી ઇલેક્શનની અંદર સારી રીતે વિજય અપાવાય એ પ્રકારે આપણે સૌ પ્રયાસ કરીએ. ફરી ફરી આપ સૌનો અને Amreli જિલ્લામાંથી પધારેલા તમામ કાર્યકર્તાઓનો હૃદયપૂર્વક આભાર માનું છું. ફરી ફરી સૌને મારા નવા વર્ષમાં એડવાન્સમાં સૌને happy Diwali, happy new year, સૌને મારા જાજાથી રામ રામ. આવનારું વર્ષ બધા માટે સુખમય, આરોગ્યમય, સમૃદ્ધિમય નીવડે એવી નાગનાથ દાદાના શરણોમાં પ્રાર્થના કરીએ છીએ. આપણે આમ તો દિવાળી પછી તરત દર વર્ષે સાહેબ ધોકાના દિવસે આપણે સ્નેહ મિલન કરતા હોઈએ છીએ, પણ આજે સ્નેહ મિલન થઈ ગયું છે એટલે ફરી કાર્યકર્તાઓના મને ફોન આવતા હતા કે ફરી રાખવાનું છે કે નહીં. પણ અતુલભાઈ મને વાત કરી કે મને કે જિલ્લા પંચાયતની સીટ વાઇઝ આ વખતે સ્નેહ મિલન કરવાના છે, એટલે તમે આ વખતે સ્નેહ મિલન, આજે સ્નેહ મિલન થઈ જાય છે, પછી નવી તારીખો અમે જિલ્લા ભાજપ વતી આપશું. એટલે દરેક જિલ્લા પંચાયતની સીટ વાઇઝ ખૂબ સારા પ્રમાણમાં સારા સુંદર રીતે સ્નેહ મિલન થાય એ પ્રકારે આપણે સૌ સાથે મળીને આયોજન કરશું. ફરી ફરી સૌને નવા વર્ષના મારા જાજાથી રામ રામ. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય, જય જય શ્રી રામ, ભારત માતા કી. આભાર.
ખૂબ ખૂબ આભાર માનનીય શ્રી Kaushik Vekriya, રાજ્ય કક્ષાના મંત્રી શ્રી, ગુજરાત રાજ્ય. ખૂબ ખૂબ આભાર તેમના ઋણ સ્વીકાર.
આપણા લગભગ Amreli જિલ્લો અને ખેતી આધારિત જિલ્લો છે. ઉર્જા પેટ્રોકેમિકલના કારણે ઉર્જાના જે પણ પ્રશ્નો હોય છે, કોઈ પણ Amreli જિલ્લાના ખેડૂતો કે ગુજરાત રાજ્યના ખેડૂત હોય કે કોઈ પણ જગ્યાએ વીજળીમાં કંઈ મુસીબત ના ઊભી થાય એ પ્રકારે મારા કાયમિક માટેના પ્રયત્નો હશે. એટલે કે હું પણ ખેડૂતનો દીકરો છું, એટલે ખેડૂતના દીકરા તરીકે ખેડૂતની વ્યથા પણ હું જાણતો હોઉં છું. એટલે ખેડૂતને પણ કંઈ મુસીબત ના આવે એ પણ મારા પૂરતા પ્રયત્નો રહેશે. સરકાર અને પાર્ટીનો હું હૃદયપૂર્વક આભાર માનું કે બુથના કાર્યકર્તા તરીકે કામ કરતા કરતા તો સાહેબ બે નેતાઓને કહેવું પડે કે બીજી પેઢી મારે આવી તમારી સાથે કામ કરવામાં. મારા પપ્પાએ તમારી જોડે કામ કરેલું કાર્યકર્તા તરીકે, આજે મારો વારો પણ તમારી જોડે કામ કરવાનો છે. પણ ખાસ કરીને આપ સૌ વડીલોના કાયમિક માટે આશીર્વાદ મળતા રહે. કોઈ પણ મૂંઝવણ રાખ્યા વગર જે પણ વિસ્તારના કામ માટે જે પણ કાંઈ મુસીબત પડતી હોય તો વિના સંકોચે કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ કાર્યકર્તાઓ, કોઈ પણ આમ જનતા વિના સંકોચે મારો કોન્ટેક્ટ કરી શકે છે. અહીંયા પણ મારું કાર્યાલય ચાલુ છે, મારો ફોન પણ કાયમિક માટે ચાલુ હોય છે. કાંઈ પણ ફોન ના ઉપડે તો હું સામેથી ફોન પણ કરતો હોઉં છું. એટલે કાર્યકર્તાની જીત એ જ મારી જીત હોય છે. એટલે કાર્યકર્તા માટે આપણે સૌ સાથે મળી કટિબદ્ધ થઈ કામ કરશું. થોડાક દિવસો પછી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકાના પણ ઇલેક્શનો આવી રહ્યા છે. અત્યાર સુધી લોકસભા, વિધાનસભા એ બધા મોટા આગેવાનોના ઇલેક્શનો પૂરા થયા. હવે પછીના જે ઇલેક્શનો આવી રહ્યા છે, આ બેઠેલા કાર્યકર્તાઓના ઇલેક્શન છે. એ કાર્યકર્તાના ઇલેક્શન આપણે Amreli જિલ્લામાં જે રીતે બે હજાર વીસની અંદર તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા જે રીતે સંપૂર્ણપણે આપણે જીતા હતા, એ જ પ્રકારે જિલ્લા ભાજપ પ્રમુખ ભાઈ શ્રી અતુલભાઈ કાનાણીની આગેવાનીની અંદર સમગ્ર Amreli જિલ્લા ભાજપની આગેવાની અંદર આપણે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા ખૂબ સારી રીતે જીતી શકવી, ખૂબ મજબૂતાઈથી જીતી શકવી, એ પ્રકારે આપણે અત્યારથી જ બધા પ્રયાસો કરશું. અને ભવિષ્યની અંદર જ્યાં પણ કોઈને કાંઈ મુસીબત કે કાંઈ પ્રશ્ન દેખાતો હોય તો વિના સંકોચે ગમે ત્યારે મારો કોન્ટેક્ટ કરી શકે છે. હું ભાજપ કાર્યાલય પણ આવતો હોઉં છું, ક્યારેક મારી ઓફિસે પણ ગુરુવાર ઉપર બેસતો હોઉં છું, પણ ગમે ત્યારે મૂંઝવણ રાખ્યા વગર તમારા પૈકીનો કાર્યકર્તા છું એટલે ગમે ત્યારે મારી સાથે સીધો સંવાદ કરી શકો છો. એમાં ક્યાંય પણ મૂંઝવણ રાખવાની જરૂર નથી. પણ ખાસ કરીને આપણાથી ક્યાંય ઉતાવળ ના થાય એની પણ આપણે કાળજી રાખવાની છે. બધા ભેગા સાથે મળીને સુમૂળ ભેરું વાતાવરણ આ જિલ્લાની અંદર કાયમી માટે જળવાઈ રહે. આ જિલ્લો ભારતીય જનતા પાર્ટીનો ગઢ છે, ગઢ રહેવાનો છે, એમાં કોઈ શંકાને કે સ્થાન નથી. અને સોળે કળાએ Amreli જિલ્લાની અંદર ફરી ભારતીય જનતા પાર્ટીનું કમળ ખીલાય એ પ્રકારે આપણે સૌએ સાથે મળીને પ્રયાસ કરવાના છે. વિશેષ સમય લેતો નથી. સવારે લગભગ સાહેબ છ વાગ્યાથી ગાંધીનગરથી નીકળ્યા પછી બોટાદ, સોરી સારંગપુર, પાળિયાદ, બોટાદ, ગઢડા, ઢસા, લાઠી, દામનગર, ભુરખિયા, ત્યારબાદ Amreli શહેરમાં વિસ્તાર વાઇઝ લગભગ બધા જ કાર્યકર્તા અને Amreli જિલ્લાના, Amreli શહેરના તમામ આગેવાનોએ જે રીતે મારું સન્માન કર્યું છે, હું આપ જનતાનો, Amreli જિલ્લાના કાર્યકર્તાનો કાયમી માટે હું ઋણી રહીશ.
જો કે આ જે સમારોહ હતો, અભિવાદન સમારોહ હતો, એમાં ઘણી બધી ગેરહાજરી પણ જોવા મળી હતી ને એમાં ખાસ કરીને Amreli ના પૂર્વ સાંસદ નારણ કાછડિયાની ગેરહાજરી છે તે પણ લોકોને ઉડીને આંખે વળગી હતી કે શા માટે તેઓ ગેરહાજર રહ્યા છે. ને કૌશિક વેકરિયાનું નામ સામે આવ્યું છે ત્યારથી ઘણા બધા Amreli ભાજપના એવા નેતાઓ પણ છે કે જે લોકોને કદાચ આ વાત છે તે ગમી ના હોય એવું પણ લાગી રહ્યું છે. ને ખાસ કરીને જે અંદરો અંદરના ડખા અત્યારે વધી રહ્યા છે, જૂથવાદ વધી રહ્યો છે, એના ઉપરથી પણ અત્યારે હાલ ઘણા બધા એવા નવા તર્ક વિતર્ક થઈ રહ્યા છે. જો કે Dileep Sanghani અને જે રીતે કૌશિક વેકરિયાનું આ નિવેદન સામે આવ્યું છે એને લઈને આપનું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.